નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારું ખેડૂત સહાયક ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાના જે બે હજાર રૂપિયા તમને મળે છે તો એ જમા ન થયા હોય તો શું કરવું, ક્યાં એની અરજી કરવી, કોને ફરિયાદ કરવી અથવા તો જમા થાય એના માટે આપણે શું કરી શકાય. તો જો મિત્રો, તમે આ ચેનલની અંદર તમે નવા હોય તો અમારી ચેનલ ખેડૂત સહાયકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ અપડેટ શું છે? તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે મહારાષ્ટ્રના વાશિમ જિલ્લાથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાના બે હજાર રૂપિયા જાહેર કર્યા, જેના હેઠળ નવ પોઈન્ટ ચાર કરોડથી વધુ લાભાર્થી ખેડૂતોને વીસ હજાર કરોડથી વધુ રકમ સીધી તેમના બેંક ખાતાની અંદર છે એ ટ્રાન્સફર કરવામાં આવી છે. તો મિત્રો, સમગ્ર દેશના નવ પોઈન્ટ ચાર કરોડથી વધુ ખેડૂતોને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી કોઈપણ વચેટિયાની ભાગીદારી વિના વીસ હજાર કરોડ રૂપિયાથી વધુનો પ્રત્યક્ષ નાણાકીય ફાયદો મળ્યો. જો તમે આ યોજના માટે અરજી કરી છે પરંતુ હજુ સુધી હપ્તો જમા નથી થયો તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. કેટલીક વખત અલગ અલગ કારણોથી હપ્તો છે આવવામાં મોડું થઈ શકે છે. તો હવે મિત્રો, આની તમે ફરિયાદ છે એ ક્યાં કરી શકો છો? તો તમે પીએમ કિસાન હેલ્પ ડેસ્ક દ્વારા ફરિયાદ નોંધાવી શકો છો. લાયક ખેડૂતો સોમવારથી શુક્રવાર સુધી ફરિયાદ નોંધાવી શકે છે. તમે તમારી ફરિયાદ સત્તાવાર સપોર્ટ ટીમને ઈમેલ દ્વારા પણ મોકલી શકો છો. તો તમને જોઈ શકો છો કે ઈમેલ આઈડી પણ આપેલી છે, જેમાં PM Kisan I C T at the rate government dot in અને PM Kisan funds at at the rate government dot in. ત્યારબાદ PM Kisan helpline helpline number પણ તમને આપવામાં આવ્યો છે. ત્યારબાદ પીએમ કિસાન યોજનાનો ટોલ ફ્રી નંબર પણ તમને આપી દેવામાં આવ્યો છે, જે તમે આપણી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. તો આમાં તમે મેલ પણ કરી શકો છો અને ટોલ ફ્રી નંબર હેલ્પલાઇન નંબરમાં તમે ફોન પણ કરી અને તમે જાણ કરી શકો છો. કયા કારણોસર છે એ આ હપ્તો આવવામાં વિલંબ થાય છે? તો તમને જણાવી દઈએ કે સરકારે આ યોજનાનો લાભ મેળવવા માટે કેવાયસી કરાવવું ફરજિયાત બનાવ્યું છે. તો આ યોજનામાં છેતરપિંડી રોકવા માટે સરકારે આ કર્યું છે. આવી સ્થિતિમાં હવે અઢારમો હપ્તો ફક્ત તે ખેડૂતોને જ મળશે જેમણે કેવાયસી એટલે કે પીએમ કિસાન કેવાયસી કર્યું છે. ખેડૂતો આ મહત્ત્વપૂર્ણ કાર્યો ઘરે બેઠા ઓટીપી દ્વારા અને કોમન સર્વિસ સેન્ટરની મુલાકાત લઈ અને પૂર્ણ કરી શકે છે.
તો આ યોજનામાં પણ KYC છે એ ખૂબ જ જરૂરી બન્યું છે. તમને જણાવી દઈએ કે કોઈપણ ચાર માસિક સમયગાળા દરમિયાન સંબંધિત રાજ્ય અથવા કે કેન્દ્ર શાસિત પ્રદેશ દ્વારા પીએમ કિસાન પોર્ટલ પર જે લાભાર્થીઓના નામ અપલોડ કરવામાં આવ્યા છે તેઓ તે સમયગાળા માટે અને તે પછીના સમયગાળા માટે ચૂકવણી મેળવવા માટે હકદાર છે. જો તમે કોઈપણ કારણોસર તમારો હપ્તો મળ્યો નથી તો વિલંબને કારણે સમસ્યાનું નિરાકરણ કરણ થયા પછી પણ તમે બાકી હપ્તાઓ માટે હકદાર છો. ત્યારબાદ ઉદાહરણ તરીકે જો તમારું નામ ડિસેમ્બર બે હજાર બાવીસ માર્ચ બે હજાર ત્રેવીસના સમયગાળા દરમિયાન અપલોડ કરવામાં આવ્યું છે આવ્યું હતું છે તો તમે તે સમયગાળા અને ભવિષ્યના તમામ હપ્તાઓ માટે હકદાર છો. તેવી જ રીતે જો તમારું નામ એપ્રિલ જુલાઈ બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન ઉમેરવામાં આવ્યું હોય તો તમે તે સમયગાળા માટે તેમજ આગામી તમામ હપ્તાઓની ચૂકવણી પ્રાપ્ત થવી જ જોઈએ. તો તમે છે એ અરજી કરેલી હોય અને તમારું ફોર્મ ભરેલું હોય તો તમને આ હપ્તા છે એ મળવાપાત્ર થશે. કોઈ પણ સમયે છે તમે આ મેળવી શકો છો. તો આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ એ લોન્ચ કરવામાં આવેલી આ યોજના pm kisan yojana ત્રણ સમાન હપ્તામાં જમીન ધારક ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. ખેડૂતોના ખાતામાં દર ચાર મહિનાના અંતરે ત્રણ હપ્તામાં બે બે હજાર રૂપિયા કરીને મોકલવામાં આવે છે. અઢારમો હપ્તો જારી થઈ થવાની સાથે જ આ યોજના હેઠળ કુલ વિતરણ ભંડોળ ત્રણ પોઈન્ટ પિસ્તાળીસ લાખ કરોડથી વધુ થઈ જશે. આ કાર્યક્રમથી સમગ્ર દેશમાં અગિયાર કરોડથી વધુ ખેડૂતોને મદદ મળે છે અને ગ્રામીણ વિકાસ અને કૃષિ સમૃદ્ધિ પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતાની પુષ્ટિ થાય છે. તો આ એક મહત્ત્વની અપડેટ હતી તમારા માટે. તો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અવનવા આવા જ વીડિયો તમારે સૌથી પહેલાં મેળવવા માટે તમારે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.